નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ગરવી ગુર્જરી દ્વારા તારીખ 22 ડિસેમ્બર 2025થી 5 જાન્યુઆરી 2026 દરમિયાન હની park ground, SMC party plot, Adajan ખાતે આયોજિત ગરવી ગુર્જરી હાથસાળ અને હસ્તકલા ઉત્સવ મેળાને સુરત શહેરના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ કે માવાણીના હસ્તકે ખુલ્લો મુકાયો. 5 જાન્યુઆરી 2026 સુધી આ મેળો સવારે 11થી લઈ રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લો રહેશે. ગરવી ગુર્જરી દ્વારા ગુજરાતના સમૃદ્ધ હાથશાળ અને હસ્તકલાના અમૂલ્ય વારસાને પ્રજા સમક્ષ રજૂ કરવા, આ ક્ષેત્રે સંકળાયેલા કારીગરોની રોજગારીમાં વધારો કરી પગભર કરવાના ઉદ્દેશ્યની સાથે અવારનવાર નવતર પ્રયાસો થાય છે. વિવિધ કળાઓ જેમ કે સાડલી વર્ક, સિંગલ અને ડબલ ઇકત પટોળા સાડી, ગુજની વર્ક, કચ્છી ભરતકામ, ઝરી ઝરદોસી વર્ક, ટાંગલિયા વર્ક, સંખેડા ફર્નિચર, મોતીકામ, વુલન શાલ, mud mirror work, patch work, Ajrakh block print, agate leather work, bamboo work, handmade jewellery ચીજવસ્તુના પ્રદર્શન સહ વેચાણથી કારીગરોને બજાર પ્રોત્સાહન પૂરું પાડવાના હેતુથી અડાજણ ખાતે મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરવી ગુર્જરી હાથસાળ હસ્તકલા ઉત્સવ મેળાની અચૂક મુલાકાત લઈ કારીગરોને પ્રોત્સાહિત કરવા માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ કે માવાણી દ્વારા વિનંતી પણ કરાઈ. ગરવી ગુર્જરી હાથસાળના હસ્તકલા ઉત્સવ મેળામાં 80 જેટલા વિવિધ ક્રાફ્ટ સ્ટોલમાં હાથસાળ હસ્તકલાની ચીજવસ્તુનું પ્રદર્શન સહ વેચાણ કરાશે. ગુજરાત રાજ્ય હાથસાળ હસ્તકલા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા વોકલ ફોર લોકલ તથા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારાને સફળ કરવા સુરતવાસીઓને ગરવી ગુર્જરી હાથસાળ અને હસ્તકલા ઉત્સવ મેળાની મુલાકાત લઈ કારીગરો પાસેથી વધુમાં વધુ ખરીદી કરવામાં આવે એવી વિનંતી કરાઈ છે.
મારું નામ જાંબુ વિશાલ છે. હું ગરવી ગુર્જરી એટલે કે ગુજરાત રાજ્ય હાથસાળ અને હસ્તકલા વિકાસ નિગમથી આવું છું અને અહીંયા અમે જોગાણીનગર હની પાર્ક ખાતે 16 દિવસનું પ્રદર્શન સહ વેચાણ લઈને આવ્યા છે, જે પ્રદર્શનમાં અનેક અનેક જિલ્લાઓ, ગુજરાતના અનેક અનેક જિલ્લાઓમાંથી અનેક અનેક કારીગરો આવેલા છે, જે કારીગરો એવોર્ડ વિજેતા તેમજ જીઆઈ ટેગ ધારક છે. જે પ્રદર્શનમાં દરેક ગ્રાહક મિત્રોને અલગ અલગ પ્રકારની પટોળા સાડી, બાંધણી સાડી, શોલ, તોરણ, dress material, top, block print, block પ્રિન્ટની સાડી તેમજ અનેક પ્રકારની ચીજ વસ્તુઓ અહીંયા જોવા મળશે.
કેટલા સ્ટોલો છે અને શું?
અહીંયા આ પ્રદર્શનમાં 80થી વધુ સ્ટોલ આવેલા છે.
કયા કયા શહેરમાંથી લોકો અહીંયા આવ્યા છે?
આ પ્રદર્શનમાં ગુજરાત રાજ્યના અનેક અનેક જિલ્લાઓમાંથી, દરેક જિલ્લાઓમાંથી કારીગરો આવેલા છે.
વાત કરીએ તો પહેલા ક્યારે લાગેલું હતું સુરત શહેરમાં આ પ્રદર્શન, એમાં લોકોએ પ્રતિસાદ કેવો આપેલો?
અગાઉ હનીપાર્ક ગ્રાઉન્ડ, જોગાણીનગર ખાતે માર્ચ 2025માં પ્રદર્શન લાગેલ હતી અને જે પ્રદર્શનમાં સુરતની જનતાએ સારામાં સારો પ્રતિસાદ આપેલ હતો અને અમને સારામાં સારું વેચાણ મળેલ છે.
શું સમય છે?
આ પ્રદર્શનનો સમય છે સવારે 11 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી.